મોરબી પંથકમાં મેઘાણો મંડાણો, ખેડૂતો ખુશખુશાલ. સતત વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. મોરબી વિસ્તારમાં સમયસર મેઘરાજાની પધરામણી થતા અને વાવણી જોગ વરસાદ પડી જતા ખેડૂતોએ પોતાના ખેતરોમાં વાવેતર કરી દીધા હતા અને વચ્ચેના ગાળામાં વરસાદ નહીં આવતા ખેડૂતોએ પોતાના ખેતરોમાં નિંદામણ કરીને બધું ખેતીકામ કરી લીધા હતા. મેઘરાજાની રાહ જોઈ રહ્યા હતા અને જો બેથી ત્રણ દિવસ વરસાદ ખેંચાય તો કપાસની પાક નિષ્ફળ જાય તેવી શક્યતાઓ ઊભી થતાં ખેડૂતોમાં ચિંતા પ્રસરી હતી અને ખેડૂતોએ મેઘરાજા આવે તેવા કાલાવાલા કર્યા હતા અને ખેડૂતોનો અવાજ સાંભળ્યો હોય તેમ મેઘરાજાએ મોટી મહેરબાની કરી છે. બે દિવસ સુધી જ વરસાદી ઝાપટા અને ધીમી ધારે વરસાદ પડ્યો, જેથી વરસાદનું પાણી જમીનમાં ઉતર્યું છે અને આજ સવારથી જ ધીમી ધારે અને મુસળધાર વરસાદ સતત ચાલુ છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને ખેડૂતોએ માંગ્યા પ્રમાણે વરસાદ પડી જતા ખેડૂત જગત ખુશખુશાલ જોવા મળી રહ્યો છે. હજુ વરસાદ વરસી રહ્યો છે અને આગાહી પ્રમાણે હજુ બે દિવસ સતત વરસે તેવી શક્યતા છે. રિપોર્ટ શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, મોરબી.